હાય ભાઈ, એ પાણી લાવજે. આ વખતે કપાસમાં કેવું કર્યું?
આ કાલે જ કપા વેચ્યો, બધાને હિસાબ કરતા બે લાખ વધ્યા, એ તમને દેવા આવ્યો.
હારું.
કેમ ખાલી બે લાખનો જ કપાસ થયો? આપણા ગામના રમેશભાઈને તો બધો ખર્ચો બાદ કરતાય તે પાંચ પાંચ લાખ વૈધા, આપણે ખાલી બે લાખ જ વૈધા. હું તો કઉ છું, તમે આ ખેતીવાડીનું ને બધું સંભાળવા માંડો તો કાંઈક વધારે વધશે. આ બીજાના ભરોસે આવું જ થાય.
જો ભાઈ, ભાભીને એવું લાગતું હોય તો આવતા વર્ષથી ખેતીનું તમે સંભાળજો ભાઈ. હાલો, હું જાઉં હવે.
કેમ કઈ મૂડમાં નથી?
મૂડમાં શું હોય? આ વર્ષે ખેતીનો હિસાબ કર્યો તો બધું બાદ કરતા ખાલી પચાસ હજાર રૂપડી વધી. આના કરતા નાનકો વહીવટ કરતો તો બે ત્રણ લાખ રૂપિયા તો વધતા હતા, પણ તને ઓછા લાગતા હતા. તું જેટલું માને છો ને એટલું ખેતીનું કામ સહેલું નથી.
તમારી વાત સાચી છે, મારે ત્યારે એવું ન બોલવું જોવે.